નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના તરસાલી નવી નગરી અને વડોદરા શ્રીજી નગર કોલોનીમાં વિદેશી દારૂનો વેપલો કરનાર ઈસમને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના તરસાલી નવી નગરી અને વડોદરા શ્રીજી નગર કોલોનીમાં ઇબ્રાહિમ ઉર્ફે સલીમ મલિક વિદેશી દારૂનો ધંધો કરતો હોવાની અને દારૂનો જથ્થો લાવ્યો હોવાની ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી. જે બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે દરોડો પાડી વિદેશી દારૂની 747 નંગ બોટલો કબજે કરી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇબ્રાહીમની ધરપકડ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી સામે ખૂન, મારામારી અને વિદેશી દારૂના 15 જેટલા ગુના નોંધાયેલા છે. તેમજ આરોપી અગાઉ બે વખત પાસા હેઠળ જેલ પણ જઈ આવ્યો છે. Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.